આંતરરાષ્ટ્રીય ડ્રગ્સ વિરોધી દિવસની ઉજવણી નિમિત્તે surat એસઓજી દ્વારા ડ્રગ્સ વિરોધી જનજાગૃતિ અભિયાન શરૂ કરાયું હતું.
આંતરરાષ્ટ્રીય ડ્રગ વિરોધી દિવસની ઉજવણી નિમિત્તે surat પોલીસ કમિશનર દ્વારા અનોખો પ્રયાસ હાથ ધરવામાં આવ્યો છે. છવ્વીસ જૂનના રોજ આંતરરાષ્ટ્રીય ડ્રગ વિરોધી દિવસ હોવાથી surat સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ દ્વારા ખાસ અભિયાન હાથ ધરવામાં આવ્યું છે. તેમાં એસઓજી દ્વારા ડ્રગ્સ વિરોધી જનજાગૃતિ અભિયાન કરી લોકોની ડ્રગ્સ ગેરલાભ વાતે જાગૃત લાવવા માટે પ્રયાસ કરવામાં આવી રહ્યા છે. પેસેન્જર રિક્ષાઓ પર ડ્રગ્સ વિરોધી બેનરો લગાવી ડ્રગ્સ બાબતે જાગૃતિ લેવા પ્રયાસ હાથ ધરવામાં આવી છે. સાથે જ સમગ્ર શહેરમાંથી ડ્રગ્સની બદીને દૂર કરવા માટે પણ અપીલ કરવામાં આવી હતી.
જે પચીસ જૂન છે, છવ્વીસ જૂન એન્ટી ડ્રગ્સ ડે છે, તો એના ભાગરૂપે આજે પચીસ જૂનના રોજ અમારા માનનીય પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત દ્વારા અમને માર્ગદર્શન આપવામાં આવેલ કે ડ્રગ્સને નાબૂદ કરવા માટે બે રીતે આગળ વધો. નંબર એક કે વધુમાં વધુ ડ્રગ્સ પકડવામાં આવે અને નંબર બે કે લોકોમાં એવી જનજાગૃતિ, લોકજાગૃતિ ફેલાય કે લોકો ડ્રગ્સની ડિમાન્ડ જ ઘટાડે. એટલે ડિમાન્ડ રિડક્શન પોલિસી અંતર્ગત આજે ત્રેપન રિક્ષાઓની પાછળ ડ્રગ્સને ડ્રગ્સના લીધે શરીર ઉપર અને માનસિક રીતે શું શું તકલીફો થાય છે અને ડ્રગ્સથી શું શું મુદ્દાઓ ઉત્પન્ન થાય છે, એના માટે અવેરનેસ માટે આજે ત્રેપન રિક્ષાઓની પાછળ સ્ટીકરો લગાડી અને આ રિક્ષાઓને ઇનોગ્રેશન કરી અને સંપૂર્ણ સમગ્ર સિટીમાં આ રિક્ષાઓ ફરશે. લોકોમાં આને વાંચવાથી જનજાગૃતિ, લોકજાગૃતિ ફેલાશે અને ડ્રગ્સ માટેનું ચલણ ઘટશે.